નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. આજે આપણે રાજકોટના મવડી રોડ પર આવેલી સાંદીપની સ્કૂલમાં આવ્યા છીએ, કારણ કે અહીંયા એક વિશિષ્ટ ઉપક્રમ આજે રચવામાં આવ્યો છે અને એ ઉપક્રમ છે જન્મદિવસની અનોખી ઉજવણી. સાંદીપની સ્કૂલના સંચાલક ઉર્વેશભાઈ પીપળિયા, આજે એમનો જન્મદિવસ છે અને છેલ્લા કેટલાક સમયથી એમના જન્મદિવસની નોખી રીતે ઉજવણી કરે છે અને આજે એમણે ઉજવણીમાં જે સંકલ્પ કર્યો એ આખા સમાજને પ્રેરણા મળે એવો છે. એમણે આજે ટમેટાના ધરુ વિદ્યાર્થીઓને આપવાનું નક્કી કર્યું છે. એ ધરુ વિદ્યાર્થી ઘરે જઈને વાવે અને પછી એનો વિકાસ થાય અને ટમેટાને એનો ગ્રોથ એ નજરે જુએ અને પછી એ ઓર્ગેનિક ટમેટા ખાય પણ ખરા. એટલે પર્યાવરણની નજીક પણ જવાય, વિચારોનું વાવેતર થાય અને આરોગ્યનું રક્ષણ પણ થાય. આવા ત્રિવિધ વિચારને મૂર્તિમંત કરવાનો આખો પ્રસંગ છે. 800 જેટલા ટમેટોના ધરુ આપવામાં આવ્યા છે અને એનાથી પણ શિરમોર વાત એ છે કે આ 2.5-3 મહિનાના ગ્રોથ પછી ટમેટા આવવા માંડે છોડમાં, ત્યારે એના ફોટોગ્રાફ પાડી અને સ્કૂલને સબમિશન કરવાનું છે. એનો ગ્રોથ કઈ રીતે થાય છે એના 8 પ્રશ્નો પણ તૈયાર કરાયા છે અને આના 25 માર્ક પણ આપવામાં આવશે. મને લાગે છે આ પહેલો બનાવ છે કે પર્યાવરણના 25 માર્ક કોઈ સ્કૂલ આપતું હોય. એટલે આ અનેક રીતે જન્મદિવસની નોખી ઉજવણી, અનોખી ઉજવણી છે. એવા ઉર્વેશ સર આપણી સાથે જોડાયેલા છે. ઉર્વેશ સરને ખૂબ ખૂબ અભિનંદન. આપણે આખા કાર્યક્રમને માણીએ. ઉર્વેશભાઈ, આ જે જન્મદિવસની તમે ઉજવણી કરી છે બહુ અદ્ભુત છે કે વિદ્યાર્થીઓને ટમેટીના રોપ આપવા, એ ઘરે જઈને ઉછેરે અને એ એનો ઉછેર થતા જુએ અને ઓર્ગેનિક શાકભાજી પણ ખાતા થાય અને ઘરની જરૂરિયાત ઘરમાં પણ પૂરી થાય. આ આખો વિચાર કઈ રીતે આવ્યો કે આ રીતે આપણે જન્મદિવસની ઉજવણી કરવી જોઈએ?
karuna talksમાં દર્શક મિત્રોનો સૌપ્રથમ તો આભાર. અને આ વિચાર સાહેબ એવો છે કે અત્યારે શિક્ષણ જ્યારે માર્કશીટ અને માર્ક ઉપર સીમિત થઈ ગયું છે, ત્યારે એવું અત્યારે વિચાર કરવાની જરૂર છે કે એવી એક સંવેદનાવાળું બાળક બને કે જેની તમામ પર્યાવરણલક્ષી, આરોગ્યલક્ષી એની જાગૃતતા આવે આજે. તો આ ધરું આપીને એનો હેતુ એ છે કે બાળક છે એ ત્રીજા ધોરણથી 10 ધોરણ સુધીના પાઠ્યપુસ્તકમાં વિજ્ઞાન ટેકનોલોજીમાં આ બાબત આવે છે, પણ માર્ક્સ થી જ સીમિત રહી ગયું છે.
બરાબર.
ગોખે છે, ભણે છે, પ્રેક્ટિકલ નથી ખબર. તો આજે અમે આ પ્રોજેક્ટને 25 માર્ક એટલા માટે જ આપ્યા છે, તો જ આ સારામાં સારો પ્રોજેક્ટ કરશે.
વાહ
સ્પષ્ટ હેતુ હું એવું માનું છું કે આજે જે બાળકો ધરું વાવશે તો ધરુમાંથી જે છોડ બનશે ત્યાં સુધીના પર્ણથી માંડીને ફળ સુધીની પ્રક્રિયા નિહાળશે. એટલે આ બાળકના માનસ મનમાં એક વિચાર એવો આવશે કે આજે ટમેટા ઉગ્યા તો કાલે રીંગણા કેમ ન ઉગે?
વાહ.
તો આવા ધીરે ધીરે કરતા કરતા શાકભાજી ઉગે. બીજું, અત્યારે કેન્સર ભવ્યથી ભવ્ય અલગ અલગ કેન્સરો છે. હવેના એવા કેન્સરો નથી કે ખાલી બીડી, સિગરેટ, તમાકુના જ વ્યસનોથી આવ્યા હોય. અત્યારે જંતુનાશક દવાઓ એટલી બધી છંટકાવ કરવામાં આવે છે, એને લીધે ખૂબ રોગચાળો ને ખૂબ માણસ દુઃખી છે. તો આ જે ઓર્ગેનિક એટલે કે છાણિયું ખાતર વગેરે જેવું કુદરતી ખાતર એ વાવી અને એના ટમેટા એ ખાશે તો આરોગ્યલક્ષી આ કામ ખૂબ મોટું થશે. આ બે વિચાર ખૂબ જ મહત્વના છે અને આ માટેથી મને આટલો સરસ હેતુસરનું છે એ આ કામ કરવાનું જન્મદિવસ નિમિત્તે યોગ્ય લાગ્યું.
શું નામ છે બેટા તારું, કયા ધોરણમાં ભણે છે?
મારું નામ વંશ ભાવેશભાઈ વૈષ્ણવ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું.
અને આ જે રીતે જન્મદિવસ ઉજવો, તમને ટમેટાનો ધરો અત્યારે આપવામાં આવશે, કેવું લાગે છે?
મને બહુ સારું લાગે છે કે આ અમને આ ટમેટાનો ધરું આપીને અમને એ શીખવાડવા માંગે છે કે પર્યાવરણમાં જે વૃક્ષો હોય તે વાવવા જોઈએ, કારણ કે ઓક્સિજન તેમાંથી મળે છે અને તેનાથી જ આપણું જીવન ટકી રહે છે અને આપણને ઓર્ગેનિક ખાતરને ઓલું બધું વાપરીએ તો આપણને ઓર્ગેનિક શાકભાજી પણ મળશે.
વાહ, બહુ સરસ. જી, વાહ. શું નામ તારું બેટા?
મારું નામ ઠુમર દેવાંશી નિલેશભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું.
અને આ સાહેબે આ જન્મદિવસ આ રીતે ઉજવો, શું તમારો પ્રતિભાવ?
મને સરે આ રીતના જન્મદિવસ ઉજવ્યો, મને ખૂબ જ સરસ લાગ્યું. અમને ટમેટાના ધરું આપશે, અમને ખબર પડશે કે અમારે છોડનો ઉછેર કેવી રીતના કરવો. અમે કુદરત સાથે થોડા સંકળાઈશું અને અમને ઓક્સિજન મળશે.
વાહ, બહુ સરસ.
કેમ છો બધા? જે મારા જન્મદિવસ 4/7ના રોજ, આમ તો છેલ્લા ત્રીજું વર્ષ આ એવું છે કે જુદા જુદા પડાવો દ્વારા જન્મદિવસ ઉજવાય છે. એક આરોગ્ય વિભાગ એટલે શાળાના તમામ વિદ્યાર્થીઓનું ડેન્ટલ ચેકઅપ 400 વિદ્યાર્થીઓ એટલે આરોગ્યલક્ષી થયું. બીજું, સીઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચીબડા ગામમાં સ્પોર્ટ્સ લેક્ચરનું આયોજન થયું. એમાં અજયભાઈ અને અલકાબેનનો ખૂબ સપોર્ટ છે, એટલે રમત ગમતનો વિભાગ એ થયો. અને આજે ત્રીજો વિભાગ કે પર્યાવરણ. એટલે આ ત્રણ પ્રયાણો દ્વારા મારો જન્મદિવસ ઉજવાણો છે. 3 વર્ષમાં મેં કોઈને કેક કાપવા નથી દીધી અને કોઈ એવી વસ્તુ આપલે નથી કરી કે ખોટા આપણે દેખાડો કરીએ, કંઈક આપણે આપીને જઈએ. તો આજે વિશેષ વાત નહીં કરતા હું કૌશિકભાઈ મહેતા, જે આ કાર્યક્રમમાં અધ્યક્ષ શ્રી છે, કે જેઓ ફૂલછાબના પૂર્વ તંત્રી રહી ચૂક્યા છે અને અત્યારે karuna talks કરીને, જે karuna talks એ કરીને આખી ચેનલ છે, એમાં જે સારા સારા વ્યક્તિઓ, મળવા જેવા માણસો અને જે કંઈ સારું કામ થાય છે રાજકોટ જિલ્લામાં, એવા વ્યક્તિઓનું સર ઇન્ટરવ્યુ લે છે અને બહુ મોટી ટીમ છે. તમે karuna talks નામનું તમે સર્ચ કરશો યુટ્યુબમાં, Facebook માં, Instagramમાં, બધામાં તમને મળશે. સર સારા લેખક પણ ખૂબ મોટા દરજ્જાના છે અને એમનું લેટર ટુ ડોટર એ સરસ બુક છે કે બહુ સારી બાબત છે, એ જે કડવી વાસ્તવિકતા છે કે સારી બાબત છે, એ એવા એક પેજના ફકરા દ્વારા એ વિદ્યાર્થીઓ, વાલીઓ સુધી એ સરસ મજાનું પહોંચાડે છે. એટલે ખૂબ મારા આદરણીય અને ઘણું બધું હું એમની પાસે શીખવો હોય અને જેને કહેવાય ને કે એક ગુરુ તરીકે, બરોબર, કે લેખક તરીકે વાંચનના, બુક્સના, એટલે એવા ખૂબ મોટા આપણે આંગણે જે આવ્યા છે કૌશિક સાહેબ, તો એમને તાલીઓથી આપણે આભાર. પર્યાવરણને હું ગુરુ કહું છું અને એમના દ્વારા ખૂબ મને માન સન્માન મળ્યું છે અને ખાસ તો કામ કરવાનો મોકો મળ્યો છે. ગયા વર્ષે જ મારી નવરંગ નેચર ક્લબ તરીકેની ઉપપ્રમુખ તરીકેની સાહેબે વરણી કરી અને ખૂબ ના પાડી છતાંય પણ એમને કરી. એવા પ્રમુખ શ્રી વીડી બાલા સાહેબ છે. સમગ્ર જેને કહેવાય ને કે રાજકોટ જિલ્લાની આજુબાજુના ગામમાં ખેડૂત હાટ ભરે છે અને ખૂબ મોટું પર્યાવરણનું કામ ચૂપચાપ કરે છે. બહુ મોટી વાત છે કે બહુ જેને કહેવાય ને કે મોટા પાયે દેખાડો કરવા, ન્યૂઝપેપરમાં આપવું, ગણતરી કરવી અને આખો રિપોર્ટ આપવો, એ બહુ મોટું કામ એવું નથી થતું, પણ કામ અંદર ગાળે બહુ મોટું થાય છે. એવા વીડી બાલા સાહેબ અને આ આંગણે વાવો શાકભાજીના ઘણા બધા સેમિનારો અત્યાર સુધીમાં કર્યા છે. તો આપણે વીડી બાલા સાહેબને આંગણે એવા છે.
એવી જ રીતના બાલા સાહેબની સાથે, કૌશિક સાહેબની સાથે અમે બધા આમ તો મિત્રો જ છે. આ પ્રોફેશનલ બેઝ ઉપર કોઈ અત્યારે કાર્યક્રમ નથી, ડાયરેક્ટ હું જ વાતચીત કરું. એટલે હવે નવનીત સાહેબ વન ટ્રી કિચન ગાર્ડનના પ્રણેતા છે અને ઘણા બધા વૃક્ષો એમણે વાવ્યા છે. બે મશીન એમની પાસે છે અને કોઈ પણ જાહેર જગ્યામાં જેમાં બાળાપેટ હોય અને કોઈ વ્યક્તિ એમ કહે કે અમારે આ વૃક્ષો વાવવા છે, તો એ ફ્રી ઓફ વૃક્ષો વવાય છે. મારા બે આગળના જન્મદિવસની વાત કરું તો 2022માં નવરંગ નેચર ક્લબ અને વન ટ્રી કિચન ગાર્ડન હસ્તક કોટડા સાંગાણીની કોલેજમાં 151 વૃક્ષો 2022માં વવાણા હતા. 2023માં વળી પાછા 51 વૃક્ષો વવાણા હતા, બરાબર, કે જે વન ટ્રી કિચન ગાર્ડન અને નવરંગ નેચર ક્લબ આ બંને સમાવેશ. અને આ વર્ષે આવતો રવિવારે જ પાછા એમાં 51 વૃક્ષો વાવવાના છે. અને કોટડા સાંગાણીમાં જ રસ્તા વચ્ચે ચાલુ રોઠડા ગામમાં શિવજીનું એક મંદિર છે, ત્યાં 120 વૃક્ષો વાવવાના છે. એટલે આ રવિવારનો ટાર્ગેટ એવો છે કે 170 વૃક્ષો વવાય. એટલે આ ત્રણેય મહેમાનો મારા માટે આજ ખૂબ મોટી ગૌરવની વાત છે કે જન્મદિવસ છે એમાં મિત્રો અને ગુરુજનો બંને કહી શકાય એવા આપણા આંગણે આવ્યા છે અને આપણે બધાએ મળીને એવો સરસ આપણે પ્રોજેક્ટ કરવા જઈ રહ્યા છે કે સમગ્ર ગુજરાત વર્ષમાં એક દિશા આપનારો પ્રોજેક્ટ છે કે ભવિષ્યમાં બાળકો આવો પર્યાવરણ લક્ષી પ્રોજેક્ટ છે એ કરે, એ માટે આપણે આગળ વધવાનું છે. ત્યારે સૌ પ્રથમ આ જે વિચાર છે, આ જે કામ કેવી રીતના કરવાનું છે, શું ધ્યાન રાખવાનું છે, આ બાબતે હું વીડી બાલા સાહેબને વિનંતી કરીશ કે આ તમને બધા બાળકોને છે એ આ બાબતે વાતચીત કરે. વીડી બાલા સાહેબ.
શ્રી કૌશિકભાઈ, યોગેશભાઈ, નવનીતભાઈ અને બાલકૃષ્ણ શિક્ષક મિત્રો, ખાસ તો આજે કાર્યક્રમ કર્યો ને એ સૌથી અગત્યનું એટલે થાય કે આપણે જે મોટા ભાગે જન્મ.
નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા.